કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ આદિવાસી સમાજનો ગેરમેળો યોજાયો હતો. મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યની સરહદે આવેલા છોટાઉદેપુર એ આદિવાસી બહુલ ધરાવતો વિસ્તાર છે. છોટાઉદેપુરના કવાંટ તાલુકો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર એમ રાજ્યોની સરહદે આવેલો છે, ત્યારે અહીં ત્રણેય રાજ્યના આદિવાસીઓની વિશેષ સંસ્કૃતિ, પરંપરા, જીવિત શૈલીનો અનોખો સંગમ જોવા મળે છે. આદિવાસીઓમાં હોળી એ સૌથી મોટો અને મહત્વનો તહેવાર માનવામાં આવે છે. તેથી જ આ પંથકના આદિવાસીઓ વર્ષ દરમિયાન રોજીરોટી માટે રાજ્ય કે દેશમાં ગમે તે ખૂણે હિજરત કરીને ગયા હોય, તે ગમે ત્યાં નોકરી કરતા હોય, અભણ હોય કે ઉચ્ચ અભ્યાસ ધરાવતા હોય, અધિકારી હોય કે સૌ કોઈ પોતાના વતનમાં પરત ફરજિયાત ફરતા હોય છે. હોળી વિષયક મેળાઓની તૈયારીમાં જોતરાઈ જાય છે. હોળી પૂર્વે અને બાદમાં સતત એક સપ્તાહ સુધી જુદા જુદા ગામોમાં વિવિધ મેળાઓ યોજાય છે, જેમાં સૌથી મોટો અને સુપ્રસિદ્ધ કવાંટનો ગેરનો મેળો ગણાય છે. દરમિયાન બધાઓ પરિપૂર્ણ થતા હોય છે. પોતાના ઈષ્ટદેવને આપેલા વચન નિભાવવા આદિવાસીઓ આદિમાનવ સહિત ગેરૈયાઓના વિવિધ સ્વરૂપ ધારણ કરે છે અને પોતાની બાધા પ્રમાણે ગેર ઉઘરાવે છે, જેને ગોઠ પણ કહેવામાં આવે છે. અને આ રક્તથી તેઓ પોતાની માનવતાની વિધિવત પૂર્ણ કરે છે. એટલું જ નહીં, મેળાને ગેરમેળો પણ કહેવામાં આવે છે. મેળામાં આદિવાસીઓ ઢોલ, નગારા, પાવાના તાલે ઘૂઘરા બાંધી ટીમલી નૃત્ય કરે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. મેળાને જોવા વિદેશથી પણ સહેલાણીઓ આવે છે.